ખર્ચા વધારવા છે ને પછી ઇન્કમના રસ્તા વધારવા છે. 2500 વર્ષ પહેલાનું દ્રષ્ટાંત આજે પણ એટલું જ ઉપયોગી છે. તમારા ખર્ચા ઘટાડી દો, તમારા ઇન્કમના સોર્સ તમારે ઘટાડવા માટે વિચારવું જ નહીં. મોંઘવારી ક્યાં છે બોલો તો ખરા? કઈ જગ્યાએ તમને મોંઘવારી નડી છે? સમર વેકેશનની અંદર પરદેશ ફરવા જવાનું એટલે જવાનું, દર મહિને લોનાવાલા જવાનું એટલે જવાનું, દરરોજ બે શાક થાય એટલે થાય જ, દરરોજ તમારા ઘરમાં ફ્રૂટ થાય, જ્યુસ થાય. કઈ જગ્યાએ મોંઘવારી? દર 6 મહિને તમારો મોબાઈલ બદલાય, દર 3 મહિને તમારા કપડાં બદલાય, દર 8 મહિને તમારા ચપ્પલ બદલાય, તમારા સ્પેક્સ બદલાય, ફેશન બદલાય, તમારા ઘરના રાચ રચીલા બદલાય. મોંઘવારી ક્યાં નડે છે? કહી દો, ધર્મમાં મોંઘવારી નડે છે. એક 4000 રૂપિયા 4 મહિનાના આરાધના ફંડની અંદર લખાવવું હોય ત્યારે આપણી મુઠ્ઠીઓ પાછળ જાય છે અને આપણા ઘરના ખર્ચા કરવા હોય બિંદાસ કરીએ છીએ. નંબર 3, સ્તેયાનુબંધી रौद्र ध्यान, जिसको चोरी के विचार वो स्तेयानुबंधी। और નંબર 4, સંરક્ષણાનુબંધી. ફરીથી બોલું છું, લખાવીશ તમને. તમારી જિંદગીમાં તમે ધર્મ ધ્યાનમાં જાઓ તો બહુ સારી વાત છે, ધર્મ ધ્યાનમાં ન જઈ શકો આર્ત અને રૌદ્ર ધ્યાનથી બચજો, અને ખાસ કરીને રૌદ્ર ધ્યાન તો બચજો જ બચજો. આર્ત ધ્યાન હાલતા ચાલતા થવાનું છે, હું પણ સમજુ છું. રૌદ્ર ધ્યાન તમે ધારો તો અટકાવી શકો એમ છે. તમને જો પરલોકમાં નરક ના જોઈતી હોય તો આલોકની અંદર તમારા રૌદ્ર ધ્યાનથી બચો. હિંસાનુબંધી, મૃષ્યાનુબંધી, સ્તેયાનુબંધી ઓર નંબર 4 સંરક્ષણાનુબંધી.